નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT સમાચાર. santrampur તાલુકાથી mahisagar જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ મોટા સમાચાર. રાજ્યના શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા મોટી જાહેરાત કરાઈ. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસ ગ્રામ પંચાયતને એકાવન લાખ રૂપિયા આપવાની જાહેરાત કરાઈ. santrampur વિધાનસભામાં આવનાર ગ્રામ પંચાયતને સમરસ થતાં અલગ નાણાકીય વ્યવસ્થા કરાશે. santrampur અને kadana તાલુકામાં રૂપિયા એકાવન લાખની જાહેરાત કરાઈ.
સૌને મારા નમસ્કાર. અત્યારે હાલમાં પૂરા ગુજરાતમાં આપણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે. આવતીકાલે નવ તારીખ ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે અને અમારા મહીસાગરમાં, અમારા santrampur વિધાનસભામાં પણ અમારી kadana તાલુકો અને santrampur તાલુકો બંનેમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થયેલી છે અને એમાં પણ ફોર્મ ભરવાના કાર્યક્રમો ચાલે છે. આવતીકાલે છેલ્લો દિવસ છે. મારા તમામ મારી વિધાનસભામાં આવતા તમામ ગ્રામ પંચાયતો ચૂંટણી છે, એમાં તમામ મારા વડીલો, માતા બહેનો, યુવાનો, સરપંચશ્રીના દાવેદાર, ગ્રામ પંચાયતના સભ્યો તમામને મારી વિનંતી છે કે આપણે જેટલું બને તેટલું ગામમાં સુલેહ શાંતિ થાય, ગ્રામ પંચાયત સમરસ બને, આપણા વોર્ડ પણ સમરસ બને, એના માટે બધા જ સાથે મળીને આ ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટેના પ્રયત્નો કરવા માટે મેં અપીલ કરી છે. અને સાથે સાથે મેં સોશિયલ મીડિયામાં પણ મેં જાહેરાત આપી છે કે જે કંઈ ગ્રામ પંચાયત મારી વિધાનસભામાં વોર્ડ સહિત સમરસ થશે અથવા કરવામાં આવે તો એના માટે વિશેષ જોગવાઈ કરીને હું એકાવન લાખ રૂપિયા એ વિશેષ પુરસ્કાર રૂપે વિકાસના કામમાં આપવાની મેં જાહેરાત કરી છે. આમ તો અમે કામ કરતા જ હોઈએ છીએ, પણ સવિશેષ એવી પંચાયતોને પ્રોત્સાહન જોગવાઈ કરીને વિશેષ ગ્રામજનોની સાથે રાખીને જે કંઈ જાહેરાતના કામો હોય, સમાજઘર હોય, કોઈ કોમ્યુનિટી હોલ બનાવવાનો હોય, કોઈ બીજું કામ હોય, તો ગામના લોકોને સાથે મળીને આનું આયોજન કરીશું એવી મેં જાહેરાત કરી છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે મારી santrampur વિધાનસભામાં બંને તાલુકામાં આવતી ગ્રામ પંચાયતની ચૂંટણી છે. ભલે ફોર્મ ભરાયા હોય, આવતીકાલે છેલ્લો દિવસ છે. ફોર્મ ભર્યા પછી ફોર્મ ખેંચવાના, પરત કરવાના, આમાં બધા જ વડીલોને, મારા કાર્યકર્તાઓને બધાને મારી વિનંતી છે, આ પાર્ટી બેઝ ચૂંટણી આપણે લડતા નથી, બધા સાથે મળીને સમરસ ગ્રામ પંચાયત થાય, સુલેહ શાંતિ જળવાય, સમન્વય ભાવનાથી બધા મળીને કામ કરે, બધાએ સાથે મળીને ગામના વિકાસનું વિકાસની કામગીરી કરવાની છે. એટલે કોઈ એમાં વાંધો વિરોધ કર્યા વગર બધા જ સાથે મળીને સમરસ પંચાયતો બને એના માટે પ્રયત્ન કરવા મારી નમ્ર અપીલ છે. નમસ્કાર, પ્રણામ, ધન્યવાદ.